જય માતા ડાયરન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મારી યુટ્યુબ ચેનલ ઉપર ન હોય તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી અમારા યુટ્યુબ ચેનલ ઉપર કોઈ પણ અમે મિત્રો નવો વીડિયો નાખીએ તો તમારા ઘર આવી જાય. તો મિત્રો આ ભેંસ છે બની. આ બની ભેંસનો દસનો મહિનો બેઠો, દસ પંદર દિવસમાં વિયાશે એવું ભાઈનું કહેવાનું થાય છે. અને તમને એડ્રેસ આપું પહેલાં, આ તમને પરવડા ગામ જોવા મળશે. બાકી ભાઈનો હું તમને નીચે નંબર આપી દઈશ, તો ત્યાંથી તમે ભાઈ આગળથી આખી ભેંસની માહિતી મેળવી લેજો. બાકી ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે. બનીની કિંમત રાખેલ છે, આ મતલબ કે આ ભેંસની લાખ રૂપિયા કિંમત રાખેલ છે ભાઈએ. સાવ કિંમત સાવ ફિક્સ નથી રાખેલી, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ભાઈને બે ભેંસું છે, એક આ બની છે ને પછીની આ બીજી છે. ટોટલ જવાબદારી બે ભેંસું ભાઈની વેચાવાની છે. આ આની આ જ ભાઈનું છે ભેંસ. આ પણ ચોથા વેતનની જ છે. કિંમત ભાઈએ સિત્તેર હજાર રૂપિયા આની રાખેલી છે આ ભેંસની. બાકી એડ્રેસને નંબરની આ જ એક જ ભાઈની છે બંને ભેંસું. તો આની સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. આની પણ સાવ ફિક્સ નથી કિંમત રાખેલી, રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી કાંઈ માહિતી ઘટે મિત્રો તો હું તમને ભાઈના નીચે નંબર આપી દઈશ, તો ત્યાંથી તમે ભાઈ આગળથી આખી માહિતી મેળવી લેજો. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. અને મિત્રો તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો મારા વોટ્સઅપ નંબર આપેલ છે મિત્રો, તો મારા વોટ્સઅપ નંબરમાં મારો કોન્ટેક કરી અને તમે કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે. પછી આ છે મિત્રો ભેંસ, ત્રીજું વેતર, વિયાણી છે, વિયાવાની છે આ ત્રીજું વેતર. કિંમત એક લાખ ને વીસ હજાર રૂપિયા, કિંમત એક લાખ ને વીસ હજાર રૂપિયા રાખેલ છે મિત્રો. તો હું તમને એડ્રેસ આપી દઉં. જુનાગઢ જિલ્લો, તાલુકો માળિયા હાટીના, ગામ નાની ધણેજ, હમીરભાઈ ભાઈનું નામ છે. તો બાકી હું તમને હમીરભાઈનો નીચે નંબર આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. અને આખી માહિતી કાંઈ ઘટે મિત્રો તો ભાઈ આગળથી માહિતી મેળવી લેજો.